બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં. અહીંયા આપણે છે ને કપિરાજને અત્યારમાં ભગાડીએ છીએ. આ નહીંતર તમને લોકોને બતાવ્યું હતું ને કે તહેસ નહેસ કરી નાખે, બસ એની જેમ તહેસ નહેસ જ કરવા આવ્યા છે અત્યારે આખી ગ્રુપ. એટલે કીધું ગ્રુપને ભગાડીએ, લાકડી થપકારીને અહીંયા જો પાછા કાઢી નાખ્યું આ બધું. તો આવા કામકાજ બધે કેરે રાખે ને એમાં આપણે અહીંયા ધ્યાન રાખે રાખવું પડે. અને કંઈ નહીં, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આખી રાત વરસાદ નહોતો આવ્યો, વહેલી સવારે વરસાદ આવી ગયો છે અહીંયા. અને માં આપણે શું કહેવાય, હનુમાનજી મહારાજની આરતી પણ ચાલુ થઈ ગઈ છે. તો હમણાં થોડીક વાર પછી તમને લોકોને આરતીને પણ સવાર સવારના દર્શન કરાવીશ. પણ એની પહેલાં આજે છે યજ્ઞની પૂર્ણાહુતિ, એટલે કે પાંચમો દિવસ, જે પંચકુંડી પંચ દિવસીય યજ્ઞ હતો એ આજે હવે પૂરો થવાનો છે. તો બસ એના તૈયારીના ભાગરૂપે આજે કંઈક આપણે સિયાબેન જ્યારે ટમીમાં હતા ને સીમંત હતું ત્યારે જે આપણે શું કહેવાય જભ્ભો કુર્તો ને બધું સીવડાવ્યું હતું, કલ્પેશભાઈ જીવાણી એન્ડ ફેમિલી, જ્યાં સુરતથી આ બનાવડાવીને મોકલાવ્યું હતું, બસ એ જ બેએ મેચિંગ કર્યું છે. એમના મમ્મી તૈયાર થાય છે ત્યાં સુધીમાં મેં કીધું ચલો આપણે મેદાનમાં જઈને ઇન્ટ્રો કરતા આવીએ, પછી તમને મમ્મીનો પણ લુક બતાવું સિયાબેનના. તો આવું છે. ચલો તો પેલા ફટાફટથી આપણે હવે હનુમાનજી મહારાજના આરતીના દર્શન કરાવી દઈએ તમને લોકોને, અને પછી મળીએ એમના મમ્મીને. તો ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને ફેસબુક ઉપર જોતા હોય આ વિડીયો તો પેજને ફોલો કરવાનું પણ ના ભૂલતા. અને બાકી જંગલ થઈ ગયું છે એકદમ લીલું છમ, જોરદાર કમોસમી વરસાદના કારણે. અને બસ હવે પરિક્રમા ઓલરેડી સ્ટાર્ટ થઈ જ ગઈ હતી, હા કહીએ તો પણ ચાલે. અને ખબર નહીં આ વખતે કેવો માહોલ રહેશે, કારણ કે પરિક્રમા પહેલાં આ વિડીયો બધા શૂટ થાય છે. જ્યારે તમને આ વિડીયો મળશે ત્યારે ઓલરેડી પરિક્રમા સ્ટાર્ટ હશે. તો જોઈએ છીએ આપણી પાસે કેવો મોકો રહે છે, શું છે. તો તમારા લોકો સાથે આપણે પરિક્રમાના વિડીયો પણ ચોક્કસથી શેર કરીશું. 8:15નો સમય થઈ ગયો છે અને બસ યજમાન લોકો આવી રહ્યા છે. એક યજમાનની ગાડી અહીંયા આવી ગઈ છે, બીજા યજમાન હજુ આપણા રસ્તામાં હશે. અને બાકી પરિક્રમાની તૈયારીના ભાગરૂપે અહીંયા જે સીસીટીવી સર્વેલન્સ લગાવવાના હતા એ બંને કેમેરા અહીંયા લાગી ગયા છે અને એમનું મોનિટરિંગ થશે આપણે મંદિરમાંથી, એટલે કે મંદિરની બહાર ત્યાં પેલું રાખ્યું છે બધું એમનું ડીવીઆર ને એ બધું, ત્યાં બેઠા બેઠા બધું મોનિટરિંગ કરશે. આ વખતે પરિક્રમા લાગે છે ફૂલ સિક્યોરિટી સાથે થવાની છે, એમના હિસાબે જ આ હશે. કેમેરા બધા લગાવી દીધા છે અહીંયા. આ હા હા હા, ઓહો હો, મા દીકરી બે યજ્ઞ ચર્યા નીકળી છે યજ્ઞ કુંડ જોવા માટે કે રેડી છે કે નહીં. આ એમનો કંઈક લુક છે આજે સાડીનો.
આપણે મેચિંગ મેચિંગ તો સેમ હતું જ છે. Seeya બેબી નું મેચિંગ કઈ છે નહીં, થોડાક મોટા થઈ જશે ને પછી આપણે જે ચણિયા ચોળી છે ને, જે અત્યારે બ્લાઉઝ પહેર્યું છે એ વાળું કાપડ વધ્યું છે, પછી એમાંથી બેન બાને આપણે ચણિયા ચોળી બનાવી દઈશું.
ચણિયા ચોળી બનાવી દેશું એમ. અને એને જો આમ જાવું છે બહાર, ત્યાં જવાય.
ત્યાં અત્યારે ન જવાય, ત્યાં આવે ભુવા યજમાનને ભુવા.
જો ભુવા ભુવા આવે, જો આમ ગિરનારી મહારાજ ઉપર જો વાદળો ઢંકાઈ ગયા છે. હા,
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આટલા દિવસમાં ક્યારેય ટાઈમ મળતો જ નથી, હવે આજે લાસ્ટ દિવસ છે, પછી આપણે એકદમ ફ્રી છીએ, હે ને સાહેબજી?
પછી કાયમી હવારમાં રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
યસ, પછી કાંઈ નહીં, સવારમાં રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણે કરીશું.
બાકી આચાર્યગણ સાવધાન ભવતુ, સીતારામ.
सीता
ये है हमारे मेन आचार्य जी जो हर रोज हमें यज्ञ करवाते हैं, आदर्श भैया।
આદેશ
और ओ अंकित पांडे जी यहाँ पर बैठेंगे कि वहां पर?
यहाँ पर बैठे।
यहाँ पर ही बैठेंगे आज भी।
हाँ,
उसकी जगह फिक्स हो गई अब।
ઓકે.
वहाँ वाले हट नहीं रहे, यहाँ नहीं आ रहे हैं।
અહીંયા
બાકી મંડપ અહીંયા આપણે સજાવાઈ ગયો છે.
જો બનાવ્યા હતા ને બધા જવ ઉગી ગયા છે.
હે હા, જવ ઉગી ગયા છે બધા મસ્ત મજાના.
કાલે રાજુ ભૈયા એ બતાવ્યા હતા.
એમાં કઈ ઘટે નહીં. આજે છે યજ્ઞની પૂર્ણાહુતિ. હે
यस, 40 दिन कैसे निकल गए पता ही नहीं चला।
हाँ,
ये पूर्णाहुति का श्री
पूर्णाहुति का फल आप सबके पास रख होता है, सबके
हाँ,
हमारे यज्ञ कुंड के पास तो है, वहां पे भी है, वहां पे भी है, सब में है।
वो वहाँ है।
वो यज्ञ कुंड भी पूर्णाहुति करना है।
दो दो है,
हाँ, वो ये वहाँ का ही है आपका, वो
ये क्या है
बापू ने बोला है,
अंदर।
अंदर वाला
बापू ने बोला वो भी यज्ञ पूर्णाहुति करना है, वहां पर भी सारे देवताओं को विसर्जन करके ही जाना है आज।
गुलाब भैया वो ना।
उनकी में हवन होगी ना, होती जो वाहिद देवताएं हैं उनकी हवन होगी, सप्तशती की
है।
हाँ, आहुति देवता है उन्हीं सब की हवन होगी।
हवन होगी, द्वात्रिंशत माला की
मम्म ने थी
32 नाम की माला, हनुमान चालीसा का जाप,
11 उससे होगी,
हाँ बाकी वो क्या नवाण मंत्र,
नवार्ण मंत्र हनुमान चालीसा की 11 और बजरंग बाण से होगी।
बजरंग बाण, ओके।
11 हनुमान चालीसा तो हमने की थी, दुर्गा बत्तीस नाम पहले से ही करते हैं, हनुमान चालीसा भी करते ही है। और हनुमान चालीसा वाला जाप तो हमने किया था ना, तो वो संपुट पाठ करवाया था।
तो हाँ ત્યારે
पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम पूर्णाहुत्यै स्वाहा। वसुधारा घी दें और नारियल के ऊपर पतली धारा लगाएं। चम्मच डालें, केवल कटोरी लें, चम्मच डालें, केवल कटोरी।
केवल कटोरी दें यजमान के हाथ में और घी की धारा लगवाएं। चम्मच हटवा दें, चम्मच हटवा दें। सभी लोग ध्यान से सुने, चम्मच हटा दें, केवल कटोरी दें और जो नारियल है उसके ऊपर बढ़िया पतली धारा लगाएं। ओम बसोः पवित्रमसि शतधारं बसोः पवित्रमसि सहस्रधारं मा देवस्वा सविता पुनातु बसोः पवित्रेण शतधारेण सुभुवा कामधुक्षाः। पूरा घी पलट दें, कटोरी नीचे रखें। ओम अग्नये सृष्टिकृते स्वाहा। इदम अग्नये सृष्टिकृते नमः। चलिए बैठ जाएं अपने आसन पर। मत्प्रसादेन भविष्यति न संशयः। देहि सौभाग्यमारोग्यं देहि मे परमं सुखं रूपं देहि जयं देहि यशो देहि दिशो जहि। नारायण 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 श्रीमन्नारायण नारायण भजमन्नारायण नारायण।
जल दिलांघि गए अचरज जगत के जेते सुगम अनुग्रह तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना, आपन तेज संभाल छुड़ावे, जन्म जन्म के दुख बिसरावे। अंत
संतो पूर्णा संतु मनोरथः शत्रूणां बुद्धिनाशोऽस्तु मित्राणां। ओम श्री वर्चस्वमायुष्यमारोग्यमाविधाक्षो भवान् महीयते। धनं धान्यं पशुं बहुकीर्तिलाभं सौभक्तिलाभं शतसंवत्सरं दीर्घमायुः। सर्वा बाधा विनिर्मुक्तो धनधान्यसुतान्वितः मनुष्यो मत्प्रसादेन भविष्यति न संशयः। हम सभी ब्राह्मण आप सभी यजमानों के परिवार का कल्याण करें। बोले जगत जननी जगदम्बा मात की जय। जो मंत्राक्षत आपको प्राप्त हुआ।
અમારા બધા આચાર્યોને આજે વિદાય આપવાની છે. સીતારામ આદર્શ ભૈયા અહીંયા છે, અભિનવ ભૈયા સીતારામ, અંકિત ભૈયા સીતારામ, સીતારામ. બસ આ બધાને હવે ખુશી ખુશીથી આપણે વિદાય આપવાની છે. આ રોકાવાના છે અમારે શિવમભાઈ, કેમ કે એ નથી જવાના. અને અહીંયા દક્ષિણા અપાય છે.
સીતારામ કરજો બધાને, સીતારામ કરજો.
જય.
વિડીયો કરો.
ચાલુ જ છે. કે જય.
હાલો ત્યારે બધા લોકોને નવી સવારના રામ રામ ને સીતારામ. ગઈકાલનો વિડીયો જ આપણે અહીંયા કન્ટિન્યુ કરીએ છીએ. આશા એવી હતી કે પરિક્રમા થશે, માણસોનો મેળાવડો જામશે ને જોરદાર મોજ આવશે અને તમે લોકો પણ જોરદાર મોજ કરશો વિડીયો જોઈને. પણ બસ ધાર્યું હોય ધણીનું જ થાય. તો આખરે પરિક્રમા કેન્સલ થઈ ગઈ અને બધા લોકોની આશા ઉપર પાણી ફરી વળ્યું. બધા લોકો એટલા અરખાણ હતા, ઓ હે બી ગયો. મેં કીધું આ શું આવ્યું ઉડીને, પણ અહીંયાથી આવ્યો તો મોર. મેં કીધું આ જનાવર કંઈ આવી ગયું કે શું છે અહીંયા? કારણ કે આપણે અત્યારે જઈએ છીએ ડેમ સાઈડ. પાણીનો પ્રવાહ થોડોક એવો વધી ગયો છે, કારણ કે રાતનો ને એ બધો વરસાદ એટલો ચાલુ હતો ને અહીંયા ધીમો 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 ધીમો, એટલે એમના હિસાબે ધીમે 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 પાણી અહીંયા આવતું જાય છે. તો બસ વરસાદ જે ગિરનાર ક્ષેત્રમાં પડ્યો છે એમના કારણે બધા લોકોને ખ્યાલ જ હશે કે પરિક્રમા બંધ રહી છે. પણ જે તૈયારીઓ થઈ હતી એ તૈયારીઓ બધી હવે પાછી આટોપવાની છે. કારણ કે જો અહીંયા તમને લોકોને બતાવ્યો તેમ ટેન્ટ લાગી ગયા હતા, કેમેરા પણ અહીંયા લાગી ગયા છે સીસીટીવી સર્વેલન્સના, અને એ બધું હવે વીખવાનું છે. અને પાછળ જે મંડપ સમિયાણું મેદાનમાં બાંધવામાં આવેલું હતું એ પણ અત્યારે છોડવાવાળા આવી ગયા છે. તો આવું તો કોઈ વર્ષ બન્યું નથી કે પરિક્રમા કેન્સલ રહી હોય. આજે લગભગ મને સાંભળે છે ત્યાં સુધીમાં આ પહેલી વાર બન્યું છે કે પરિક્રમા કેન્સલ થઈ. જો તમારા કોઈ આમ વયોવૃદ્ધ એટલે કે બહુ વડીલ માણસ હોય અને એને આવો કંઈ આઈડિયા હોય કે ના આની પહેલાં પણ બંધ રહી હતી, તો કહેજો કમેન્ટ્સ કરીને કે કઈ સાલમાં પરિક્રમા બંધ રહી હતી. અને બાકી તો બસ હવે બધું હકેલવામાં જ છે બધા લોકો. આમ કહીએ ને અત્યારે નહીંતર માણસોનો મેળાવડો એટલો બધો હોય ને કે એની વાત જવા દો, પણ નથી મજા આવતી, ચેન નથી પડતો કે એમ થાય કે ના પરિક્રમા પાછી થાય ચાલુ, પરિક્રમા પાછી થાય ચાલુ, પણ એ તો હવે પોસિબલ છે જ નહીં. વહીવટી તંત્ર દ્વારા સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવેલી છે. અને અહીંયા આ બધા લોકો હવે સમિયાણા છોડે છે. તો આજનો મેનામાં મેનુ નહીં, મેનુ હું બોલ્યો કંઈ ખબર નહીં, કંઈ નહીં. દાળ બાટી બનાવવાના છે આપણે. રાજસ્થાની મહારાજ છે અહીંયા હાજર, તો કીધું આપણે ફરમાઈશ કરી દીધી એમને કે આજે દાળ બાટી બનાવી નાખો, કારણ કે આજે કંઈ ખાસ એટલા માણસો પણ નથી, તો મસ્ત મજાની બની જશે. તો એમાં અહીંયા લોટ ચડાય છે ઓલરેડી, પણ કઈ કઈ દાળનો છે એ તમે બોલી જાઓ.
ચણાની દાળ છે, અડદની દાળ છે, મગની દાળ છે, ત્રણ તરહની દાળ છે.
હા, હા,
અને મિક્સમાં બાફી નાખી, પછી એને તડકો લગાવી થોડો મસાલો બનાવી દઈએ.
એટલે આના જે તળવાનો
હા, એ શેકાય બાટી, શેકાઈને પછી બને.
શેકાય બાટી. હા, ઓકે
પહેલી બફાઈને પછી શેકાઈ જાય. ઓકે, પછી શોર્ટ એન્ડ સ્વીટમાં પછી ઘીમાં સોપડી દેવાની
ઓકે, શોર્ટ એન્ડ સ્વીટમાં ઘીમાં ચોપડી દેવાનું દાલ બાટી ચૂરમા.
દાલ બાટી ચૂરમા. હા,
કઈ ને આગળ આગળ તમારા લોકો સાથે આપણે રેસીપી શેર કરતા જશું કે કઈ રીતના શું પ્રોસેસ કરે છે ને એ. અને અહીંયા બાકી ભઠ્ઠામાં શેકવાની હોય બાટી, તો ભઠ્ઠો બારે
એ ઓલા બાર લાકડા હરગા.
ક્યાં? અહીંયા બારે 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 જો અહીંયા શેકવાની છે, કઈ તૈયારીઓ થઈ બાટીને, દાલ બાટીને શેકવાની છે અહીંયા. અને અહીંયા થાય છે બાટીનો લોટ તૈયાર. એની અંદર જો એક કોથળી છાશ ગઈ છે, બાકી અહીંયા છે આખા અજમા, અજમાની સોરી જીરું, આ છે અજમા, મીઠું અને સોડા એસ, અને બાકી બસ પાણીથી લોટ બાંધવાનો છે, છાશ અને પાણી. છાશનું પ્રમાણ કેટલું રાખવાનું મહારાજ?
આમાં તો વધારે ખાટી હોય તો ઓછી નાખવાની,
ઓકે, એટલે ખટાશ માટે છાશ નાખી છે એવું ને? ઓકે, આપણે આજે શીખીને જ આવવું છે મહારાજ પાસેથી આ બાટી, અને તમને બધાને શીખવાડી દેવું છે. અને લોટ કેવો ટાઈટ રાખવાનો કે મીડિયમ સાઈઝનો?
મીડિયમ સાઈઝનો, નહીં વધારે ટાઈટ ને નહીં વધારે ઢીલો.
ઓકે,
લો નાખો.
અત્યારે જે લોટ બાંધે છે ને મહારાજ, એની અંદર રવો, ચણાનો લોટ અને ઘઉંનો આપણો જે ભાખરીનો લોટ હોય છે ને જાડો, એ આટલી વસ્તુ મિક્સ કરી છે. ને આપણે અગાઉ જે ત્રણ દાળની વાત કરી ને એ તો દાળ બનાવવા માટેનું છે, પણ બાટીમાં આ ત્રણ લોટ જોઈએ અહીંયા, અને એ ત્રણ લોટનું આપણું આ મિશ્રણ થઈ ગયું છે તૈયાર. ને અહીંયા દાળ વઘારવાના મસાલા થઈ ગયા છે રેડી, ટમેટું, આદુ, મરચું અને ધાણા ભાજી. અને અહીંયા ત્રણેય ભાઈઓ વર્ગી ગયા છે હવે બાટી બનાવવા માટે. બાટી બનાવવાની સ્ટાઇલ જુઓ તમે, મોટા મોટા ગોળા હો ટોપના, સીધો અહીંથી બ્લાસ્ટ જ કરવાનો, બરોબર ને? જોરદાર. હવે આમાં શેકે આપણે બાફે ને પેલા એ જોવાનું છે કે કેટલું એને બફાવા દેવાનું છે.
અને હવે બફાવા માટે બાટી રેડી છે આપણી અહીંયા. બસ જો ગરમ પાણી ઉકાળવા માટે મૂકી દીધું છે ને આ બાટી જાય છે બધી એની અંદર.
બાફલા.
તો હવે આ બધી બાટી બફાઈ જશે, બફાઈ જશે પછી આમને શેકવાની પ્રોસેસ કરવાની છે. હા મહારાજજી, હવે કેટલી વાર માટે આને બાફવા રાખવાની છે?
એ ખાલી ઉપર આવે ત્યારે લગી બસ.
ઉપર, એટલે બફાઈ જશે એટલે ઓટોમેટિક ઉપર આવી જશે. ઓકે, આ નવું મળ્યું આપણે જાણવા. જો આ બાટી છે ને ઓટોમેટિક ઉપર આવતી જશે એટલે બફાઈ ગઈ એમ સમજી લેવાનું છે આપણે, બરોબર ને વલી?
એકદમ બરોબર.
ઈ શીખવા આવી ગઈ છે કે મારે શીખવી હે તો.
બાફીને આપણે નથી કરી, આપણે તો પેલા કુકરમાં કરીએ આમ આમ હલાઈ હલાઈ.
હા, કઈ ને આજે ફૂલ રેસીપી જોવા મળી ગઈ છે આપને, તો ઘરે ટ્રાય કરશું આપણે ક્યારેક. અલગની ધૂણી દખાવી દીધી છે અહીંયા બાટી શેકવા માટે આપણે. તો બસ આમાં દેતવા વધે ને ત્યાં સુધી આને હળગવા દેવાનું, બરોબર ને?
બરોબર. પછી અંગીરા થઈ જાય ને એમાં ચડી જાય.
અંગારા થઈ જાય પછી શેકવાનું
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હાલ.
તો અહીંયા આપણી એક સાઈડ બાટી થઈ ગઈ છે રેડી, બફાઈ ગઈ છે, અને બીજી તરફ આપણે મહારાજે તડકા લગાવી દીધા છે. આ તો દાળ તો જો કે આપણે એઝ યુઝ્યુઅલ જે રીતે તડકો લગાવતો હોય વઘારતો હોય એ જ રીતના વઘારવાની હોય, કે એમાં કઈ નવું હોય મહારાજ?
નવું કાંઈ નહીં, એ જ.
આપણે જે રીતે ઘરે વઘારતા હોય એ જ રીતે ને. હજુ આની અંદર તમે લસણ અને ડુંગળી એડ કરી શકો, પણ ઘરે, અહીંયા નહીં, અહીંયા હાલે નહીં છે ને.
હા, અહીંયા હાલે ને.
બાકી બફાઈ ગઈ એકદમ જોરદાર. હવે આમને છે ને બાર ભઠ્ઠો જે તમને લોકોને બતાવ્યો ત્યાં શેકવાની છે, પણ ભઠ્ઠો થઈ જાય પછી. ભઠ્ઠો થઈ ગયો રેડી ને બાટી પણ શેકાવા લાગી છે. એક હારે બધી બાટીઓ એકી જારે, એટલે એક જ ઝટકે બધું કામ પૂરું, બરોબર ને મહારાજ? બાટી આપણી અહીંયા રેડી છે. ત્યાં થાય છે ઘી ગરમ. ઘી સીધું આની ઉપર ધારાવાહી કરવાની છે, ઘીમાં ડુબાવી ડુબાવીને ખવડાવવાની. હે, ફૂલ ઘી નાખજો.
ફૂલ ઘી નાખજો,
આ આખો ડબ્બો જ રેડી દેજો આટલી બાટીમાં. બા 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 બા, એટલું તો બસ માન માન ખવા છે, એટલું તો બસ. હવે એક એક બાટી ડુબોતી જવાની છે આની અંદર.
તારે
હા મહારાજ, ડાયરેક્ટ આના ડુબોડીને ભૂકો કરી નાખીએ તો આખી નો રાખીએ?
પછી ભૂકાવાળી ખવાય નહીં ને.
ના ખવાય એવું? ઓકે,
ભૂકાવાળી ખવાય, વધારે તેલ વાળી હોય, શું શું હોય, ખવાય નહીં, પછી હામી આવી જાય.
હા એવું છે, કઈ વાંધો નહીં. હાલો,
ડુબાવો મસ્ત.
હમણાં
તો આ થઈ ગઈ આપણી બાટી રેડી. બસ દાળ બાટીને બધું ખવાઈ પીવાઈ ગયું, આરામ કરી લીધો. અને જેટલા ઉત્સાહથી અહીંયા સમિયાણું ને બધું બાંધવામાં આવ્યું હતું એટલે જ નિરુત્સાહીથી બધું કાઢી લેવામાં આવેલું છે. અને બાકી તો બસ ગ્રાઉન્ડ થઈ ગયું હતું એવું ને એવું પહેલાં. નહીં તો જો પરિક્રમા ચાલુ હોત ને તો અત્યારે આ રોડ ઉપરથી માણસોનો કહારો રહેત કે આ હા હા દુનિયાના માણસો આવતા હોત. અને આ હા હા માણા માણા, પણ કંઈ નહીં, વરસાદે પણ કરી છે અત્યારે. હવે અત્યારે તો ઉઘાડ થયો છે એટલે કંઈ વાંધો નથી. ઘડીક વાર પહેલાં સારો એવો તડકો પણ નીકળ્યો હતો, અત્યારે પાછા સુરત દાદા ક્યાંક આમાં છુપાઈ ગયા છે અને અમારા સિયાબેન પણ જાગી ગયા છે. તો બસ કપિરાજ જોવા આવી ગયા છે મેદાનમાં, કે તો કપિરાજને એવું બધું જોઈ લઈએ અને પછી આપણે પાછા ઘર બાજુ નીકળી જઈએ, કારણ કે હવે થઈ ગઈ છે આપણી રજાયું પૂરી બધી. તો ઘરે જવું પડશે, ઓફિસે જવું પડશે ને મારો Seeya દીકરો શું કરશે એ કાંઈ આપણને ખબર છે નહીં, બરોબર ને? કાંઈ નહીં કરે ને Seeya?